મહાશિવરાત્રી પર્વને લઈને વડોદરાના વિવિધ શિવ મંદિરોમાંથી નીકળેલી શોભાયાત્રાઓએ ભક્તોએ ભારે આકર્ષણ જમાવ્યું હતું. સંસ્કારી નગરી વડોદરામાં તમામ ઉત્સવોની ઉજવણી ઉત્સાહભેર કરવામાં આવે છે, ત્યારે મહાશિવરાત્રી પર્વ પણ સમગ્ર વડોદરા શહેરના નગરજનો શિવ ભક્તિમાં લીન થઈ ગયા હતા. આજે વહેલી સવારથી જ શિવ મંદિરોમાં દર્શનાર્થે ભક્તોનું ઘોડાપૂર ઉમટી પડ્યું હતું, તો બીજી તરફ વિવિધ વિસ્તારના શિવ મંદિરોમાંથી ભગવાન શિવજીની શોભાયાત્રા યોજાઈ હતી, જેમાં મોટી સંખ્યામાં ભાવિ ભક્તો જોડાયા હતા. સોમા તળાવ, ડભોઈ વાઘોડિયા રિંગ રોડ સ્થિત ત્રિભુવનેશ્વર મંદિર ખાતેથી વહેલી સવારથી જ દર્શનાર્થો ભક્તો મોટી સંખ્યામાં ઉમટી પડ્યા હતા. જય ભગવાન શિવની પૂજા કર્યા બાદ ભાંગની પ્રસાદી ગ્રહણ કરી ધન્યતા અનુભવી હતી. બરોબર 11ના ટકોરે ત્રિભુવનેશ્વર મહાદેવ મંદિરથી બેન્ડવાજા સાથે ભગવાન શિવજીની ભવ્ય શોભાયાત્રા યોજાઈ હતી.
શિવરાત્રિના પર્વ નિમિત્તે આજે દર વર્ષની જેમ છેલ્લા 8 વર્ષથી શ્રી ભુવનેશ્વર મહાદેવ મંદિરે અમે શોભાયાત્રાનું આયોજન કરીએ છીએ અને ભગવાનને બગીમાં બેસાડીને બેન્ડ બજા સાથે અમે લોકો અહીંથી સીધા રૂટ પકડીએ છીએ. શ્યામલ થઈને, આમ ફરીને, ઇન્ટરનેશનલ થઈને, સોસાયટીના રોડે રોડ પકડીને સીધા પાછા મંદિરે 1:30-2 વાગે મંદિરે આવીએ છીએ અને બધા આવીને ધામધૂમથી બધા ઉત્સવ મનાવે છે શિવરાત્રિનો. આજે સવારથી ભગવાનની સવારે 5 વાગે મંગળા આરતી થઈ ગઈ. અત્યારે પબ્લિક છે. અત્યારે શોભાયાત્રા 12 વાગે, 1 વાગ્યા સુધી ભાંગનું પ્રસાદીનું વિતરણ કરે છે. સાંજે બી ભાંગનું વિતરણ કરે છે. સાંજે ભજન સંધ્યા થાય છે અને 12 વાગે ફરી ભગવાનની આરતી કરીને બધા પ્રસાદી લઈને છૂટા પડીએ છીએ.